આજરોજ ધનસુરાની અંદર આવેલ સહકારી જીન ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આની અંદર અરવલ્લી જિલ્લાના માનનીય કલેક્ટર શ્રી ઉપસ્થિત રહ્યા હતા. સાથે તેમના હાથે ધ્વજવંદન કરી મહાનુભાવોના સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધ્વનિ તથા સાથે માન્ય કલેક્ટરનું પરેડ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. વિવિધ વિભાગો દ્વારા ટેમ્પો પર પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ ડોગ શોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ કલેક્ટરના હસ્તે પચીસ લાખ રૂપિયાનો એક ચેક આયોજન અધિકારીને અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કલેક્ટર દ્વારા અલગ અલગ વિભાગોમાં સન્માન તથા પુરસ્કાર આપવામાં આવ્યા હતા અને અંતિમ રાષ્ટ્રગાન ગાઈને કલેક્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાત તથા વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત કોળી, ધનસુરા.
છિયાત્તરમાં પ્રજાસત્તાક દિવસની અરવલ્લીની બધી જનતાને, ગામવાસીઓને, વડીલોને, મહિલાઓને, બાળકોને, બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ રીતે જ આપણે પ્રગતિના માર્ગ ઉપર અગ્રેસર રહીએ અને આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના જે વડાપ્રધાનશ્રીએ આપને સ્વપ્ન આપ્યું છે એમને સાકાર કરીએ. જય હિન્દ, જય ભારત.